નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા કોર્સ અથવા તો એપ્લિકેશન વિશે માહિતી જોઈતી હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે, આમાં ફોન કરી શકાય. આ નંબર છે એમાં મેસેજ પણ કરી શકાય છે. તમને એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એકદમ સિમ્પલ યુઝર ઇન્ટરફેસ છે, એકદમ સરળ સમજાઈ જાય એ રીતે તમે છે એપ્લિકેશનમાં કોઈ પણ કોર્સ છે એ પણ બાય કરી શકશો. અને કોર્સની ડિટેલ છે એની અંદર કોર્સના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તો કોર્સનું ડિસ્ક્રિપ્શન પણ તમે વાંચી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો 21મી ઓગસ્ટના કરંટ અફેર. ઓકે, તારીખ 21 છે પણ અહીંયા ડેટ ચેન્જ કરવી રહી ગઈ છે, પણ એની સાથે આપણે કઈ સંબંધ ના હોવો જોઈએ. ક્લિયર? ચાલો તો શરૂ કરીએ આજનો વિડીયો 21મી ઓગસ્ટના કરંટ અફેર્સ. હાલમાં જ કયા રાજ્યની સરકારે સીમાવર્તી ક્ષેત્રમાં આત્મરક્ષા માટે એક હથિયાર લાયસન્સ માટે એક પોર્ટલ શરૂ કર્યું છે? તો આત્મરક્ષા માટે છે, બરાબર, એક હથિયાર લાયસન્સ છે પોર્ટલ શરૂ કર્યું છે આસામ રાજ્યની સરકારે, તો આન્સર આવશે આસામ. ઓકે, તો સીમાવર્તી ક્ષેત્રમાં આત્મરક્ષા માટે છે આ હથિયાર લાયસન્સ પોર્ટલ છે એ આસામ રાજ્યની સરકારે શરૂ કર્યું છે. ભારતીય રેલવે દ્વારા કયા સ્થળે બે પાટા વચ્ચે 70 મીટર લાંબી રિમૂવેબલ સોલાર પેનલ છે એ લગાવવામાં આવી છે? Removable solar panel system total આની લંબાઈ છે 70 મીટર છે. ઓકે, અને આ ક્યાં લગાવાય છે? ઉત્તર પ્રદેશના વારાણસીમાં લગાવાય છે. ક્લિયર? આન્સર આવશે ઉત્તર પ્રદેશનું વારાણસી. ઓકે, ભારતીય રેલવે લગાવેલી છે. હાલમાં જ કયા રાજ્યે કયા સ્થળે યોજાયેલ રોબોટ ગેમ્સ છે એમાં 500થી વધુ માનવ રોબોટે પોતાની સ્કિલ બતાવી હતી? તો આ જે રોબોટ માટેની જે ગેમ્સ છે એ ચીનના બીજિંગમાં રમાઈ હતી. ઓકે, અને એમાં ઘણા રોબોટ છે, 500થી વધુ રોબોટે પોતાની હ્યુમન સ્કિલ બતાડી હતી, માનવ જેવી સ્કિલ બતાવી હતી. ઓકે, તો જે કાર્ય આપણે કરી શકીએ એવી સ્કિલો રોબોટે બતાવી હતી. ચીનના બીજિંગમાં આ આયોજિત થયું. હાલમાં જ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ એમણે ભારતના સૌથી પહેલા મહિલા આધારિત ફૂડ હબનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું? આ મુંબઈ ખાતેથી કર્યું, તો આન્સર આવશે મુંબઈ. બ્રિટનની સૌથી યુવા સોલિસિટર બનનાર ભારતીય મૂળની મહિલાનું નામ શું છે? આમનું નામ છે કૃષાંગી મેશ્રામ. તે ભારતીય મૂળના છે, બ્રિટનના સૌથી યુવા સોલિસિટર બન્યા છે. આન્સર આવશે કૃષાંગી મેશ્રામ. ઉત્તર પ્રદેશના સૌ પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ ઉત્તર પ્રદેશના ગોરખપુરમાંથી થયું. આન્સર આવશે ગોરખપુર.
હાલમાં ભારતનું કયું મંત્રાલય છે એમણે દિલ્હી ખાતે બાલ સ્વાસ્થ્ય ઉપર 30મો આયુર્વેદ સેમિનાર કર્યો છે? તો ભારતના આયુષ મંત્રાલયે કર્યો છે. આન્સર આવશે આયુષ મંત્રાલય. ઓકે, બાલ સ્વાસ્થ્ય ઉપર 30મો આયુર્વેદ સેમિનાર આયુષ મંત્રાલયે કર્યો છે. ક્લિયર? એનએસડબલ્યુ સ્ક્વેશ બેગા ઓપન 2025નું ટાઇટલ કોને જીત્યું છે? તો હબીબા હાનીએ જીત્યું છે. ઓપ્શન એ આપણો જવાબ બનશે. તો આ હતા આજના થોડાક એવા એમસીક્યુ કે જેમાં આપણે બહુ ડિટેલમાં ચર્ચા નથી કરતા, એકદમ વન લાઇનર ક્વેશ્ચનની જેમ આપણે આ એમસીક્યુ સ્ટડી કરીએ છીએ. ક્લિયર? બધા જ એમસીક્યુ ટેસ્ટમાં અવેલેબલ હશે, જેથી તમે ટેસ્ટમાં પણ પ્રેક્ટિસ કરી શકશો અને તમારો સ્કોર મેક્સિમમ લેવલ સુધી પહોંચાડી શકશો. ક્લિયર? તો હવે વાત કરીએ ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન. 7 ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન કરાવું છું. આમાંથી પણ હું ક્વેશ્ચનની સંખ્યા ટેસ્ટની અંદર નાખું છું. એવું નથી કે તમને 7 બેઠા ક્વેશ્ચન આપી દઉં છું, ટેસ્ટની અંદર ફેરવીને ક્વેશ્ચન પૂછું છું આમાંથી. સો આ ક્વેશ્ચન પણ તમને પરીક્ષાની અંદર ખૂબ યુઝફુલ થતા હોય છે. ક્લિયર? ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ કયા દેશે 19મી ઓગસ્ટે પોતાનો સ્વતંત્રતા દિવસ? જો એક 17મી ઓગસ્ટનો તમને હમણાં યાદ હોવું જોઈએ, કોનો હતો? ઇન્ડોનેશિયાનો હતો. એની પહેલા 14 ઓગસ્ટે પાકિસ્તાનનો હતો. ઓકે, પછી 15 ઓગસ્ટે ભારત સાથે બીજા 4 દેશોનો પણ હતો. ભારતનો તો 15 ઓગસ્ટે હોય જ છે. બીજા 4 દેશોના નામ યાદ રાખવાના છે: નોર્થ કોરિયા, સાઉથ કોરિયા, બહરીન અને હજી એક હતો કયો? Democratic Republic of Congo, DRC. Clear? તો આ બધાનો સ્વતંત્રતા દિવસ ક્યારે હતો? 15મી ઓગસ્ટે હતો. ક્લિયર થઈ ગયું? ચાલો, એટલી વાત થઈ ગઈ. હવે આપણે વાત કરીએ 19 ઓગસ્ટે કોનો છે? અફઘાનિસ્તાનનો છે. તો આન્સર આવશે ઓપ્શન બી, અફઘાનિસ્તાન. હાલમાં જ 19મી ઓગસ્ટે અફઘાનિસ્તાને પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવ્યો. હવે અફઘાનિસ્તાન સ્વતંત્ર ક્યારે થયું છે? તો કે 19મી ઓગસ્ટ 1919. ઓકે, આ 1919માં ખૂબ એક બ્રિટિશ લોકોએ ભારતમાં ક્રૂર ઘટના કરી હતી. એક તો જલિયાવાલા બાગનું હત્યાકાંડ, ઓકે, અને 1919માં જ બીજો એક કાયદો આવ્યો હતો, રોલેટ એક્ટ. ઓકે, તો આને ગાંધીજીએ કાળો કાયદો પણ કીધો હતો. ક્લિયર? તો આ બધું ઇતિહાસના સંદર્ભમાં પણ યાદ રાખજો. આ તો 1919 આવ્યું ને એટલે મને થોડાક બે ટોપિક યાદ આવ્યા હિસ્ટ્રીના, એટલે કીધા. ક્લિયર? તો અફઘાનિસ્તાન ઉપર બ્રિટિશ લોકોનું શાસન હતું અને 1919માં 19મી ઓગસ્ટે અફઘાનિસ્તાન છે એ બ્રિટિશ લોકોના શાસનમાંથી મુક્ત થઈ ગયું. આપણે 1947માં થયા, પણ અફઘાનિસ્તાન 1919માં થઈ ગયું હતું. પણ અત્યારે પણ તમે જોવા જાઓ, બરાબર, તો અફઘાનિસ્તાનની અંદર એવો ગ્રોથ નથી જેવો ભારતમાં છે. બરાબર? કોઈ પણ ભારતની આજુબાજુનો પણ કન્ટ્રી લઈ લ્યો, બાંગ્લાદેશ લઈ લ્યો, નેપાળ લઈ લ્યો, ઓકે, પાકિસ્તાનને લઈ લ્યો, આપણી સાથે જ નીકળ્યું છે, બરાબર, છતાં પણ અત્યારે કંગાલ થવાની પરિસ્થિતિમાં છે. ઓકે, તો આપણને એવા લીડર્સ મળ્યા છે કે જે ભારતનો ગ્રોથ ઈચ્છે છે. ઓકે, અને આવનારા દિવસોમાં પણ આપણને એવા જ લીડર મળે આપણે એવી આશા રાખીએ. અને આપણો જે નેતાઓને સિલેક્શન કરવાનો પાવર છે, જે આપણો વોટ છે, બરાબર, એ આપણે દરેક ચૂંટણીમાં આપવા જઈએ, બરાબર. અને આપણે એવા નેતાને પસંદ કરીએ કે જે આપણા દેશનો ગ્રોથ ઈચ્છતા હોય, નહીં કે પોતાનો. ઓકે, ચાલો, તો આ બધી વાતો થઈ ગઈ છે હવે, એટલે અહીંયા હું આ ખોટો વાંચીને સમય નથી બગાડતો. ક્લિયર? અને ભારતનો કેટલામો હતો? 79મો હતો આ વખતે, 78મો હતો. હાલમાં જ કયા દેશ દ્વારા 2036માં શુક્ર ગ્રહ ઉપર વેનેરા ડી મિશન છે એ મોકલવાની જાહેરાત કરવામાં આવી છે? વેનેરા ડી મિશન કોણ મોકલશે? રશિયા મોકલશે. વેનેરાના જેટલા પણ મિશન છે, બરાબર, એ બધા કયા ગ્રહને લગતા છે? શુક્ર ગ્રહને લગતા છે. અને આ વેનેરા વાળા બધા મિશન કોણ લોન્ચ કરે છે? રશિયા લોન્ચ કરે છે. ઓકે, તો આખી સિરીઝ બનાવી છે રશિયાએ વેનેરા નામની, અને વેનેરાની જે મિશન શ્રેણી છે એ બધા શુક્ર ગ્રહ માટે ડિઝાઇન કર્યા છે. ઓકે, અગાઉ સોવિયત યુનિયનના નામથી ઓળખાતું હતું, હવે રશિયાના નામથી ઓળખાય છે, આપણને બધાને ખબર છે. ક્લિયર? તો 1936માં શુક્ર ગ્રહ ઉપર વેનેરા ડી મિશન કરશે. ડી નું નામ શું છે? તો ડોલ્ગુ ઝિવુસિયા આ એનું ફૂલ નેમ છે. અને એનો અર્થ શું થાય ડી નો? ઓકે, ડોલ્ગુ સુવિયા છે, બરાબર, તો એનો અર્થ શું થાય છે? તો કે લાંબુ જીવનાર, અથવા તો આ મિશનની અવધિ છે એ લાંબા સમય સુધીની રહેશે એવું કહેવાય છે, બરાબર. મિશનનો ઉદ્દેશ શું છે? ઉદ્દેશ પણ પૂછી શકે કે આ મિશન શું કાર્ય કરશે? તો શુક્ર ગ્રહના ઘન વાયુમંડળ છે એનું અધ્યયન કરશે. ઓકે, પછી સપાટી પરનું માપન અને વિશ્લેષણ પણ કરશે. શુક્રમાં વાતાવરણમાં રહેલા ગ્રીન હાઉસ ગેસ, ઓકે, આવી સંરચનાનું પણ માપન કરશે. ગ્રીન હાઉસ ગેસની અંદર મિથેન પણ આવી જાય, CO2 આવી જાય, કાર્બન CO આવી જાય. તો આ બધા છે એ ગ્રીન હાઉસ ગેસના વાયુઓ છે, તો એ બધા છે એની અંદર માપન કરશે. ક્લિયર? વિનસ વિલિયમ્સ, ઓકે, એમની કેટલામી વર્ષની ઉંમરે યુએસ ઓપન 2025માં એકલ એટલે કે સિંગલ વાઇલ્ડ કાર્ડ મળ્યું છે? ઓકે, સિંગલ વાઇલ્ડ કાર્ડ, ટૂંકમાં વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મળી છે એમને. ઓકે, વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મળી છે કયા વર્ષે? 45 વર્ષની ઉંમરે. ક્લિયર? કોને મળી છે? વિનસ વિલિયમ્સને મળી છે. સેરેના વિલિયમ્સ જે છે એમની મોટી બેન છે વિનસ વિલિયમ્સ. ઓકે, તો યુએસ ઓપનમાં સિંગલ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી એમને મળી છે હાલમાં જ. અમેરિકાના ટેનિસ પ્લેયર છે, એ પણ યાદ રાખીશું. 45 વર્ષની ઉંમરે એમને આ સૌથી વયસ્ક ખેલાડીઓમાંના એક બન્યા છે કે જેમને US open single wild card મળ્યું છે. ઓકે, વિનસ વિલિયમ્સે ટેનિસમાં ઘણા ગ્રાન્ડ સ્લેમ પણ જીત્યા છે. લાંબા સમયથી ટેનિસમાં અમેરિકાનું પ્રતિનિધિત્વ પણ કરી રહ્યા છે. ઓકે, અને સેરેના વિલિયમ્સ છે એની મોટી બેન છે. ક્લિયર? તો આ પણ યાદ રાખજો, અહીંથી પણ ક્વેશ્ચનો પૂછવા વાળા પૂછી લેશે, ખાસ કરીને GPSC વાળા. ઓકે, ટેનિસમાં લાંબા સમય સુધી સતત સક્રિય રહેનાર મહિલા ખેલાડી પણ છે.
હરુણ ઇન્ડિયાની સૌથી મૂલ્યવાન કુટુંબ આધારિત વ્યવસાયોમાં સૂચિમાં શીર્ષ સ્થાને એટલે કે પ્રથમ સ્થાને કોણ છે? અંબાણી પરિવાર જ હોય, રિલાયન્સ વાળા, બરાબર? ઓપ્શન સી જવાબ થશે. તો હરુણ ઇન્ડિયા દ્વારા એક રિપોર્ટ પ્રકાશિત કર્યો, મોસ્ટ વેલ્યુએબલ ફેમિલી બિઝનેસ. આ યાદીમાં અંબાણી પરિવાર પ્રથમ સ્થાને છે, એમની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. ઓકે, ઘણા બધા છે, રિટેલ બિઝનેસ છે એમનો, ટેલિકોમ છે, ઓકે, ફાઇનાન્સ સર્વિસ પણ શરૂ કરી છે એમણે, બરાબર? તો આ બધી એમની સર્વિસીસો છે, એના સાથે પ્રથમ સ્થાને છે. બીજા ક્રમે બજાજ પરિવાર છે, ઓકે, ત્રીજા ક્રમે બિરલા પરિવાર અને ચોથા ક્રમે જિંદાલ પરિવાર છે. અદાણી ગ્રુપ તો કે દેખાણું જ નહીં એમાં, બરાબર? ચાલો, તો આ બીજો, ત્રીજો ક્રમ અને ચોથો ક્રમ યાદ રાખીશું. Clear? International Day of Remembrance of Tribute to Victims of Terrorism, આની ઉજવણી કઈ તારીખે થઈ હતી? આની ઉજવણી હાલમાં જ 21 ઓગસ્ટે થઈ છે. આજે આ દિવસ છે, International Day of Remembrance of Tribute to Victim of Terrorism. ટૂંકમાં આતંકવાદના પીડિતો માટેનો આંતરરાષ્ટ્રીય સ્મૃતિ દિવસ અને શ્રદ્ધાંજલિ દિવસ તરીકે ઓળખાય છે. 21 ઓગસ્ટે ઉજવાય છે. ઓકે, 2018માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો છે. થીમ છે United by Hope, Collective Action for Victim of Terrorism. આ યુએનની થીમ છે, સો એને આપણે ખાસ યાદ રાખવાનો પ્રયાસ પણ કરીશું. વરિષ્ઠ નાગરિક દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આ પણ 21મી ઓગસ્ટે ઉજવાય છે. વરિષ્ઠ નાગરિક દિવસ વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ કહેવાય, રાષ્ટ્રીય વરિષ્ઠ નાગરિક દિવસ પણ કહેવાય, વર્લ્ડ સિનિયર સિટીઝન ડે પણ કહેવાય. 21 ઓગસ્ટે ઉજવાય છે. 1991માં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. થીમ હજી જાહેર નથી થઈ. ક્લિયર? એટલું યાદ રાખીશું. જાણીતા અર્થશાસ્ત્રી મેઘનાથ દેસાઈનું નિધન થઈ ગયું. કયા દેશમાં એમનું નિધન થયું હતું એવો પ્રશ્ન છે. ક્વેશ્ચન એમ પણ પૂછે કે ભારતના કયા રાજ્ય સાથે સંબંધિત છે આ મેઘનાથ દેસાઈ? તો ગુજરાત સાથે સંબંધિત છે. ગુજરાતના કયા જિલ્લા સાથે સંબંધિત છે એવું પણ પૂછે તો વડોદરા. ક્લિયર? તો આ પોઈન્ટ છે એવા છે કે તમને પરીક્ષાની અંદર કામ લાગશે. ક્વેશ્ચન છે હું અહીંયા ટ્વિસ્ટ કરીને પણ તમને કહેતો હોઉં છું. ક્લિયર? ચાલો, તો બ્રિટનમાં નિધન થઈ ગયું છે એમનું હાલમાં જ. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ જાણીતા અર્થશાસ્ત્રી મેઘનાથ દેસાઈનું નિધન બ્રિટનમાં લંડન ખાતે થયું હતું. ઓકે, જન્મ એમનો 10 જુલાઈ 1940ના રોજ થયેલો હતો. ગુજરાતના વડોદરામાં એમનો જન્મ થયેલો છે. ક્વેશ્ચન એમ પણ પૂછે ગુજરાતના કયા જિલ્લામાં જન્મ છે, તો વડોદરા જિલ્લા સાથે યાદ રાખવાનું છે તમારે. 1940માં 10 જુલાઈ જન્મ થયેલો છે. પ્રખ્યાત ભારતીય મૂળના બ્રિટિશ અર્થશાસ્ત્રી છે. ટૂંકમાં એ ભારતીય મૂળના છે પણ એ અત્યારે બ્રિટિશ અર્થશાસ્ત્રી છે, એ ધ્યાન રાખજો. ભારતના નથી, ભારતીય મૂળના છે. ઓકે, એટલે ભારતના કોઈ રાજ્ય સાથે સંબંધ ધરાવે છે. ઓકે, London School of Economics, okay, ત્યાં લાંબા સમય સુધી પ્રોફેસર તરીકે કાર્ય કરેલું છે. બ્રિટિશ લેબર પાર્ટી સાથે પણ જોડાયેલા છે. હાઉસ ઓફ લોર્ડ્સના બ્રિટનની અંદર સભ્ય પણ બનેલા છે. એમની એકાદી બુક પૂછી લેશે તમને, India Growth at Night, The Rediscovery of India અને પોલિટિક્સ ઓફ. આ ભારત સાથે સંબંધિત એમણે અમુક બુકો લખી છે, ત્યાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના છે. ઓકે, તમારા સિલેબસમાં અર્થશાસ્ત્ર હોય, બરાબર, તો તમને આ ક્વેશ્ચન ઉપયોગી બનશે. ક્લિયર? ડાયરેક્ટલી એમ જ પૂછશે, જાણીતા અર્થશાસ્ત્રી નિધન થઈ ગયું, ફલાણામાંથી કયું પુસ્તક એમણે લખેલું છે, કયું નથી લખેલું, એવા ક્વેશ્ચન પણ આવી શકે છે. ક્લિયર? ચાલો, તો આ સાથે અહીંયા સમાપ્ત કરશું આજનો વિડીયો. તારીખ ભલે 20 દેખાય પણ આપણે 21 જ સમજવાની છે, બરાબર? ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.